સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થયો. ડેમના પંદર દરવાજા ખોલી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. દર કલાકે ડેમની સપાટીમાં પંદર સેન્ટીમીટરનો વધારો થાય છે. આપ આ દ્રશ્યો જુઓ, એક્સક્લુઝિવ દ્રશ્યો, આ ડ્રોન વિઝ્યુઅલ્સ આપને બતાવી રહ્યા છીએ. અદ્ભુત નયનરમ્ય નજારો સરદાર સરોવર ડેમનો જોવા મળી રહ્યો છે, જ્યાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા અને પાણીનો તીવ્ર પ્રવાહ છોડવામાં આવ્યો છે. અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જોકે આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે, સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે. નર્મદા ડેમની સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. આ મહત્તમ સપાટી છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ પચીસ મીટર પર પહોંચી ચૂકી છે. સરદાર સરોવર નર્મદા ડેમ એક્યાસી પોઈન્ટ પચાસ ટકા ભરાયેલો છે. નર્મદા ડેમ ઓવરફ્લોથી માત્ર ને માત્ર પાંચ મીટર દૂર છે. તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમના આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જુઓ. અદ્ભુત નજારો જોવા મળ્યો છે. ડ્રોનથી આ વિઝ્યુઅલ્સ કેપ્ચર કરવામાં આવ્યા છે. ડેમના કેટલાક દરવાજા ખોલવામાં આવ્યા છે અને હવે માત્ર ને માત્ર ડેમ છલકાવવાથી પાંચ મીટરની દૂરી પર છે. નદી કાંઠાના સત્યાવીસ ગામો એવા કે જેને એલર્ટ કરાયા.